ધોરણ 6, વિષય સંસ્કૃત. પહેલો પ્રશ્ન જોઈએ આપણે. પહેલામાં મુખમ આવશે, બીજામાં દંતા આવશે, ત્રીજું છે એમાં ઓષ્ઠ આવશે, ચોથામાં નેત્રમ અને પાંચમામાં નાસિક. આ રીતે આપણે પહેલાં સામું મુખમ, બીજા સામું દંતા અને એ રીતે જોડી શકીએ છીએ. બીજો પ્રશ્ન જોઈએ તો વાનર છે ઉત્તરે, તો પહેલી ખાલી જગ્યામાં વૃક્ષ આવશે, બીજી ખાલી જગ્યા છે વાનર છે પશ્ચિમે, તો એમાં નદી આવશે, ત્રીજું પૂર્વ જે છે એ વાનર અને ચોથું જે છે એમાં દ્વાર આવશે. વાનર અપી, તો વાનર શેના ઉપર છે? તો ડાળી ઉપર. એનું તમારે સંસ્કૃતમાં જવાબ લખવાનો છે. હવે આપણે બીજો પ્રશ્ન જે છે એમાં જોડી બનાવવાની છે, તો આપણે જોડ બનાવીએ. તો પેલું કુરુ પૃષ્ઠમ છે એની સામે પુરુ કુરુસ્વમ આવશે, પૂર આવશે તો એની સામે પૃષ્ઠમ આવશે, વામ પાદમ તો એની સામે દક્ષિણ પાદમ અને મંદ છે એની સામે શ્રીધમ આવશે. ત્યાર પછીનો આપણે પ્રશ્ન જોઈએ. એમાં ખાલી જગ્યા જે છે એ પૂરવાની છે. તો પહેલામાં પુસ્તકાલયમ આવશે, બીજામાં રુગ્ણાલય આવશે, ત્રીજામાં વિદ્યાલયમ આવશે, પછી ક્રીડાગણમ આવશે અને પ્રાર્થના ગૃહમ આવશે. વાક્ય આમ બનશે: અહમ પુસ્તકાલય ગચ્છામિ, અહમ રુગ્ણાલય ગચ્છતિ, અહમ વિદ્યાલય ગચ્છતિ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 3 અમાં જે કાક શબ્દ આપ્યો છે એમાં स्य પાછે લાગે. તો પહેલો પ્રશ્ન છે એમાં વૃક્ષ આપ્યું છે તો વૃક્ષસ્ય લાગશે, એટલે વૃક્ષસ્ય પૃષ્ઠે સૈનિક અસતિ. પુસ્તકમ છે તો એમાં પુસ્તકસ્ય લાગશે. આ રીતે મકરમાંથી મકરસ્ય કરી અને વાક્યો બનાવવાના છે. મકરસ્ય કાક અસતિ. ગૃહ છે તો ગૃહસ્ય અપી વાનર અસતિ. દેશ છે તો દેશસ્ય રક્ષક સૈનિક અસતિ. આ રીતે આપણે વાક્ય બનાવવાના છે. ત્યાર પછી 3 બ જે છે એમાં જોઈએ તો એમાં ખેલ હોય તો ખેલામ થશે, તો પઠ આપ્યું છે તો પઠામ થશે, નૃત્ય આપ્યું છે તો નૃત્યામ થશે, લીખ આપ્યું છે તો લીખામ થશે, પા આપ્યું છે તો પાબ અથવા પીબામ થશે, ભ્રમ આપ્યું તો ભ્રામમ અને ખાદ આપ્યું તો ખાદમ શબ્દો જે છે એ આપણે લખવાના છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન જે છે એનું અનુલેખન તમારે તમારી જાતે કરવાનું છે. અનુલેખનમાં માનવ, સમય, નારાયણ, ધનિયા અને નૂપ આ શબ્દો સરસ અક્ષરે એના એ જ શબ્દો જે છે એ તમારે લખવાના છે. અક્ષરો મિત્રો સારા અક્ષરો કરીને લખજો. પાંચમો પ્રશ્ન જોઈએ તો પાંચમા પ્રશ્નની અંદર જલ પીબામી, એમાં દુગ્ધ છે તો અહમ દુગ્ધ પીબામી, પીબામી થઈ જાય છે. અહમ સૂપ છે તો સુપમ પીબામી થઈ જાય છે. તો હવે આપણને વાક્યની અંદર અહીંયા નગર અને ગ્રામ આપ્યું છે પહેલા વાક્યમાં. તો હવે પહેલું વાક્ય આમ બનશે કે અહમ નગર ગચ્છાંતિ, ત્યાર પછી અહમ ગ્રામમ ગચ્છાતિ. તો આ રીતે જે છે એ વાક્ય તમારે બનાવવાના છે. કથા છે અને તો આપણે વાક્ય એમ બનશે, અહમ કથામ લિખાંતિ. તો આ રીતે આપણે વાક્ય બનાવી અને એના જવાબ લખવાના છે. ત્યાર પછી છઠ્ઠા પ્રશ્નમાં ભવાન અને કુત્ર નીકળી જશે અને અહમ વિદ્યાલય ગચ્છંતિ એ રીતના શબ્દ બનશે. તો બીજું જે છે એમાં અહમ વિદ્યાલય પશ્યંતી એ રીતનું વાક્ય બનશે. ત્યાર પછી આપણે જોઈએ તો ત્યાર પછી બીજું છે એમાં અહમ પાઠમ લિખંતી, ત્યાર પછી અહમ મોદક ખાદંતી, ત્યાર પછી અહમ ગીતમ ગાયંતી અને ત્યાર પછી જે છે અહમ શ્લોકમ વદંતી. તો આ રીતે આપણે પ્રશ્નો જે છે એના જવાબ લખી શકીએ છીએ. ત્યાર પછીના પ્રશ્નમાં કાવ્ય પૂર્તિ કરવાની છે. શાસ્ત્રધારક ભવતુ ભારતમ અને શક્તિ સ્મૃત ભવતુ ભારતમ અને કાકસ્ય કૃષ્ણ અને પીકે કૃષ્ણ. તો આ રીતે ભારત ભારત ભવતુ ભારત શક્તિ સમુક્ત યુક્તિ સમૃદ્ધ શક્તિ યુક્તિ સમૃદ્ધ ભવતુ ભારતમ, આ રીતે સરસ મજાના અક્ષરે તમારે આ શ્લોક જે છે એ લખવાનો છે. ત્યાર પછીનો બીજો શ્લોક જે છે શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્ર ધારકમ ભવતુ ભારતમ. તો આ પણ સુંદર અક્ષરે તમારે મિત્રો લખવાનું છે. ત્યાર પછી ત્રીજો શ્લોક છે કાકઃ કૃષ્ણઃ પીકઃ કૃષ્ણકો ભેર પી કાકાયો. તો વસંત સમયે પ્રાતકાલે કાકઃ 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 પીક પીક. તો આ રીતે પ્રશ્નોનો જવાબ સરસ લખવાનો છે. ત્યાર પછીનો આપણે પ્રશ્ન જોઈએ તો એમાં હસ્તભૂષણમ, તો ત્રીજું આવશે દાનમ. કાક, તો એમાં પેલું કૃષ્ણ આવશે. યથાચિત યથાવાચ, તો એમાં બીજું વાચ આવશે. પછી શ્રોત્રસ્ય ભૂષણમ, તો 6 નંબર શાસ્ત્રમ આવશે અને પાંચમું સુખે તજ્યે, તો એમાં 4 નંબર જે છે એ વિદ્યામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન જે છે એમાં પ્રશ્ન બનાવવાનો છે. પહેલો પ્રશ્ન ગોપાલ ગૃહ નદી તટે અછતી, તો એનો વાક્ય એવું બનશે કે ભવત ભવત કુત્ર ગચ્છતિ, અથવા તો એમ પણ લખી શકાય કે ગોપાલ ગૃહ કુત્ર અસતિ. ત્યાર પછી છે એમાં એમ લખી શકાય રસિક કુત્ર ગચ્છતિ. ત્યાર પછી જનક્ય માતુલ ગૃહ કુચ્છ અસતિ. તો આ રીતે પ્રશ્નના જવાબ જે છે એ તમે લખી શકો છો. ત્યાર પછીનો આપણે પ્રશ્ન જોઈએ તો ત્યાર પછીનો પ્રશ્ન જે છે એમાં અપી વચ્ચે જોડવાનું છે બીજા શબ્દમાં. સુધા ખાદાંતિ, ભરત અપી ખાદાંતિ, કપિલ વદંતી, ધ્રુવ અપી વદંતી, મેઘના પઠંતી, હરેશ અપી પઠંતી, વૈશાલી ક્રીડાંતી, માન્યા અપી ક્રીડાંતિ. તો આ રીતે પ્રશ્નના જવાબ જે છે તમારે લખવાના છે. પ્રશ્ન આપણે 10 જોઈએ તો પ્રશ્ન 10ની અંદર આપણે ખાલી જગ્યામાંથી પ્રશ્નો પૂરવાના છે. તો પહેલુંમાં આવશે વૃક્ષા સત્પુરુષા એવ, ત્યાર પછી બીજામાં અહિંસા પરમો ધર્મ, પછી સત્યમ આવશે, પછી વિધેયન અને ઉદયમ. તો આ રીતે પ્રશ્નના જવાબ લખી શકાય છે. પ્રશ્ન ચિત્રના આધારે તમે તમારી રીતે મૌલિક લખાણ પણ લખી શકો છો. ચિત્રમ વિદ્યાલય પશ્યતિ, ચિત્રમ વિદ્યાલય સુંદર અસતિ, વિદ્યાલય વૃક્ષા પશ્યતિ, વિદ્યાલયે ઘડી પશ્યતિ અને વિદ્યાલયે ક્રીડાગમ અસતિ. તો આ રીતે પ્રશ્નના જવાબ તમે લખી શકો છો.